Damini વહુને કામ કરવામાં એક નંબરની ઢીલી છે, કાંઈ કામ કરવામાં રસ જ નથી. આજે તો અગિયારસ છે, અગિયારસનું કેટલું ખાવાનું બનાવવાનું હશે. હા, ઉપવાસ તો અમારા ઘરમાં અગિયારસ વર્ષોથી બધા કરે ને હવે દામિની વહુ કરવી જ પડશે. હા, દામિની વહુ, એ દામિની વહુ.
હા બા.
હા હા, આટલી બૂમો મારીએ છીએ તો તમારા ઠેકાણા નથી હોતા.
બા, પાણી યારે હું કામ કરતી હતી એટલે.
હા, કામ તો તમે જ કરો છો, અમે બધા તો બેઠા બેઠા અહીંયા ખાટલા તોડીએ છે નહીં?
એવું ક્યાં કીધું મેં બા? હું તો ખાલી કહું છું કે મારે આવવામાં વાર હું કામ લાગી, એમાં હા હું કામ બોલો છો? આ મને લાગે છે હવાની ચામાં તમને મજા નથી આવી, પાછી બનાવી દઉં?
હા, બનાવી તો પડશે, પણ સાંભળો, આજે અગિયારસ છે અને
હા, તે મને ખબર છે આજે અગિયારસ છે.
હા, તે આજે અગિયારસ સિવાય કઈ ખાવાનું નહીં બને, અગિયારસનું જ જમવાનું બનશે ઘરમાં.
એટલે ઉપવાસનું ફરાળ જે બનાવવાનું છે ઈ ને?
હા ઈ, અને તમારે અગિયારસ કરવાની છે.
બા, આ વાત ખોટી ને?
શું ખોટી? હા, શું ખોટી? અરે અમારા ઘરમાં વર્ષોથી અગિયારસ બધાય કરે અને તમારે કરવી પડશે. આ ઘરની વહુ છો તમે, તમે નહીં કરો તો કોણ કરે?
બા, અગિયારસ કરવામાં મને કોઈ વાંધો નથી, પણ તમે જાણો છો ને અમારા કમરનો દુખાવો, એની દવા ચાલુ હોય છે, આ ત્રણેય ટક દવા લેવાની હોય છે, એટલે દવા તો ભૂખ્યા પેટે ન લઈ શકું ને. એમાં ડૉક્ટરે ખાસ કીધું છે કે હાંધી એ દવા છે ને ઓલી કેવી ઓલું વધારે પાવરવાળી દવા છે, એટલે એ હંધી એ દવા છે ને ભૂખ્યા પેટે નહીં પણ ખાઈને લેવી પડશે.
મને શીખવાડવાની કોઈ જરૂર નહીં, સમજી ગયા તમે? ડાક્ટર તો બધુંય કીધા કરે, એમના કીધે ચાલીએ ને તો થઈ રહ્યું આપણું કલ્યાણ. એમ કે આપણે ધર્મ થોડી છોડી દેવાય. અગિયારસ તો કરવી પડશે અને અગિયારસનું જ જમવાનું જમવાનું. અને રહી વાત દવા પીવાની, તે દૂધ હારે પી લેજો. એવું કોણે કીધું કે દૂધ પીને દવા ન પીવાય? ત્રણ ટાણાની જગ્યાએ એક દી એક ટાણાની દવા લઈ લેજો, હું ફરક પડે છે?
બા, જો એવું બધું હોત તો આ ઘરે ઘરે ડાક્ટર ન હોત, પણ એમની પાસે એમની ઓલી ડિગ્રી છે એટલે તો એ ડાક્ટર છે ને, એટલે એમને આપણા કરતાં વધારે ખબર પડતી હોય.
બસ બસ, હવે મને સલાહ આલવાની જરૂર નથી. આપણા ઘરમાં અગિયારસ બધાય કરે છે એટલે તમારે કરવાની છે. હવે મને આ ડાક્ટર બાક્ટરના બહાના નહીં ફાવે, સમજી ગયા? આ તમારી દવા ચાલે કે દવાના કાકા ચાલે ઈ મારે એની હારે કાંઈ લેવા દેવા નહીં. અગિયારસનું જમવાનું હંધાઈનું બનશે અને હંધાઈ ઈ જ ખાય, અને તમારે અગિયારસ કરવાની જ છે, ઈ તમે ગાંઠે બાંધી લ્યો.
તો માફ કરજો બા.
હું અગિયારસ નહીં કરું. હું ધર્મની વિરુદ્ધ અને આપણા ઘરના નીતિ નિયમ વિરુદ્ધ જવા નથી માંગતી, પણ હું કરું, મારી મજબૂરી છે ને એટલે કહી રહીશું. બાકી ક્યાં ના પાડી હતી મેં? હું રહેવા તૈયાર જ હતી, પણ જુઓ.
હાની મજબૂરી, હાની મજબૂરી છે તમારે? આ મય એક કમરમાં દુખાવો થયો છે એને તો તમે પકડીને બેઠા છો. આ 17 બીમારીના ઘર છો તમે. આયા ને એ દીથી દવા દવા ને દવા જ ચાલે છે. પણ આ ભગવાનનું ધર્મનું કંઈક કરશો ને તો ભગવાન તમારી સામે જોવે અને કંઈક સારું થાય. હ, એટલે આ ધર્મ બરમ કરો, આ અગિયારસ બગિયારસ કરશો ને તો કંઈક ઉપરવાળો જોહે તમારી સામે.
માનું છું કે ભગવાનનું નામ લેવું જોઈએ, આ ઉપવાસ કરવા જોઈએ, આ જેટલાય વ્રત આવતા હોય ને એ હંધો એ કરવું જોઈએ, પણ માણસનું મન ના હોય ને તમે એમની પાસે પરાણે કરાવો ને તો એનું ફળ ન મળે બા.
આ તો ક્યાં કહું છું કે પરાણે કરો, હું તો કહું છું કે કરવું પડશે. તમારું મન છે ને એને તમારા પિયરમાં મૂક્યા હો. આ તમારી માએ તો તમને કાંઈ નથી શીખવાડ્યું કે હું કરવું ને હું ન કરવું, બસ મોકલી દીધા સાસરે. હા, એમ ન હાલે, સમજી ગયા ને?
પણ મને ફરાળનું, ઉપવાસનું અને હા મારું ખાવાનું બનાવવામાં કોઈ વાંધો નથી. અને હું ક્યાં વારે વારે કહું છું, હા થોડા સમયની તો વાત છે ને, આ મહિનો દીની દવા છે એ પૂરી થઈ જાય ને પછી તમે જે વાર રહેવો ને એ હંધાય વાર રહેવાનું.
તમને કહ્યું ને, આજે મારા રસોડામાં અગિયારસ સિવાય કાંઈ ખાવાનું નહીં બને. નહીં બને એટલે નહીં બને. તમને વાંધો હોય કે ન હોય, પણ મને વાંધો છે ને, મને વાંધો છે, અને મારો વાંધો ઈ વાંધો જ કહેવાય. સમજી ગયા? હાલો હવે હાલતી ના થાવ ને અગિયારસનું બનાવવા માંડો. એક વાર કઈ દવા નહીં લ્યો ને તો કઈ મરી નહીં જાઓ, સમજી ગયા?
તો માફ કરજો, તમને જેમ વાંધો છે ને એમ મને વાંધો છે. અગિયારસ તો હું નહીં જ કરું.
જોયું, હા મેં બોલવાનું શીખવાડ્યું છે માએ, બીજું કાંઈ શીખવાડ્યું નથી. હું જોઉં છું કેમ તું બીજું ખાવાનું બનાવીને ખાય છે.
બોલો, કેમ આવું મોઢું ચડેલું છે?
ચડે જ ને.
શું થયું?
શું થયું એમ? આ જઈને તમારા બાને પૂછો ને તો ખબર પડે તમને કે હું થયું છે.
શું કર્યું હવે બાએ? શું કર્યું?
બાએ હું કર્યું? કાંઈ નહીં, અગિયારસ છે આજ.
હા, તે પણ તેમાં શું વાંધો છે?
હું વાંધો છે?
બાએ એવું કીધું છે કે આજે હંધાય છે ને અગિયારસ રહેવાની છે.
હા, તો હું એ જ કહું છું કે અગિયારસ રહેવામાં શું વાંધો છે? બાએ કીધું છે તો રહી નાખવાની.
તમને ખબર છે ને અમારા કમરની દવા હાલે છે, એ ભૂખ્યા પેટે ન લઈ શકું, ડાક્ટરે ચોખ્ખી ના પાડી છે. પણ આ જીદ લઈને બેઠા છે કે તું અગિયારસ રહેજે. હવે તમે જ વિચાર કરો ને, મારે દવા લેવાની હોય તો કઈ રીતે અગિયારસ રહું?
આ બાને કેટલી વાર કીધું છે કે કોઈને પરાણે નહીં રાખવાના, મનથી રહીને એ હાસું. અને આમાંય તને તો આ કમરનો દુખાવો છે, તો સાચી વાત છે તારી, ભૂખ્યા પેટે ન રહેવાય. આ બાને સમજ નથી પડતી પણ.
હા તો એક કામ કરો, જાઓ, તમારા બા છે ને ખાટલે બેઠા છે, જઈને એમને સમજાવો કે આવી રીતે છે ને પરાણે કોઈને દબાણ ન કરવું જોઈએ કે અગિયારસ રે કે રે. અને હા, એક વાતની વાત નથી, હંધી એ વાતમાં છે ને બા પોતાની જીદ જ લઈને બેસે છે કે હું આમ કહું ને એટલે એમ જ કરવાનું, જાણે કેમ આપણે બધા એમને નોકર હોય.
અરે
કેવું ન જોઈએ મારે આવું, પણ મને ગુસ્સો આવે છે અત્યારે.
શાંત શાંત થઈ જા. અને હવે જો અગિયારસ રહેવાનું થાય અને બા ન માને ને તો તું એની સામે હા પાડી દેજે, બાકી બધું મારા ઉપર છોડી દેજે.
હું હા પાડી દઉં, ચોખ્ખું કીધું છે, આ રોડામાં છે ને હું જોવા આવી કે હું બન્યું છે ને હું નહીં, ચોખ્ખી ના પાડી દીધી છે કે ફરાળ સિવાય છે ને કઈ બીજું ખાવાનું નહીં બને.
અરે તો નહીં બનાવતા ને ખાઈ, તમારા માટે હું ક્યાંકથી લઈ આવીશ.
પણ એવું હું કામ કરવું જોઈએ? આ તો એક વાતનું સમાધાન થયું, બીજી વાતનું આવી તો કેટલી વાત છે. આ હંધી એ વાતમાં રસ્તા રસ્તા આવી રીતે ગોતશો તમે
જો હું મારી રીતે કોશિશ કરું છું બાને મનાવવાની, બાને સમજાવવાની, પણ જો નહીં સમજે તો?
તો હું એ જ કહું છું કે ક્યાં સુધી આપણે હંધાયા સહન કરતા રહેવું? એક દિવસ તો બાને સમજવું જ પડશે ને. અને એ કોઈ બહારના કહેવાથી કે કોઈ બીજાના કહેવાથી નહીં સમજે. આપણે એમના ઘરના છીએ, તમે એમના દીકરા છો, તમારે સમજાવવું જોઈએ.
સાચી વાત છે, દીકરા તરીકે હું સમજાવીશ, પણ તને તો ખબર છે ને એ કેવા હઠીલા છે.
પણ આવી વાતમાં તો જીદ ન કરવી જોઈએ ને. અરે ખાલી ખાલી મહિનો દી દવા લેવાની છે મારે, મહિનો દી પછી મેં કીધું કે હું રહેવા હારું તૈયાર છું, પણ નહીં, એમણે કહી દીધું ને એટલે ભગવાને નીચે આવીને કેમ ન કહે, એ વસ્તુ નહીં કરવાની એટલે નહીં જ કરવાની.
હવે તું ગુસ્સો શાંત કર અને હું છે ને સમજાવવાની કોશિશ કરીશ. હો,
શું સમજાવતા હતા તમે? સમજાવવાનું હોત ને તો ક્યારનું એ સમજાવી દીધું હોત.
ક્યારનું સમજાવી દીધું હોત એટલે હવે આવું બધું કરે તો એને સમજાવું ને. આ બધી વાતમાં માની જતા હોય તો સમજાવવાની ક્યાં જરૂર હોય છે?
માની જતા હોય તો ને. તમને ખબર છે કે તમારા બા છે ને એકેય વાતમાં નથી માનતા, પોતાનો જ કક્કો સાચો માયને રાખે છે. તો સમજાવવાની કોશિશ કરી કોઈ દી?
એટલે મારી બાને હું એની આગળ વધ જઈને કઈ રીતે સમજાવું?
બોલો, આમાં ઉપરવાટ જવાની ક્યાં વાત આવી? હું કે એમ કહું છું કે બાને તમે જઈને એમ જ કહી દો, એમની જેમ હુકમ ચલાવો કે તમારે આ જ કરવાનું છે કે આમ જ થાહે. અરે સમજાવવાની વાત કરી છે, સમજાવવાની કોશિશ નથી કરી કોઈ દી તમે તો.
એ હા, તું હવે શાંત થઈ જઈશ. હું છે ને સમજાવીશ એને, અત્યારે જ જાઉં છું.
હા જાઓ સમજાવો.
પેલા મોઢું હરખું રાખો. હા, પરાણે.
એ તમને ખબર છે, આજે તો સત્સંગમાં બહુ મજા આવી. હા, બધી બહેનો જ ઝૂમી ઝૂમી અગિયારસના ભજનો જે ગાયા, એ કાનુડાના ભજન ગાવાની જે મજા આવી ગઈ. આહાહાહા. અને પેલા લીલાબેન એ તો બાપા એવા કૂદી કૂદીને નાચતા હતા કે ન પૂછો વાત. અને તમને ખબર છે, આપણા બાજુવાળા હંસા કાકી, મેં તો ક્યારે એમને આમ નથી જોયા. અરે કૃષ્ણ ભક્તિમાં એવા મગન થઈ ગયા, એવા મગન થઈ ગયા ને કે ઓહો હો હો, આખું ગામ જોતું હતું. અને તમને તો ખબર છે, આ અમારું મહિલા મંડળ કેવડું મોટું છે આપણા ગામનું. એ 50 બૈરા ભેગા થાય, 50. મેં તો આપણી વહુઓને કીધું, હાલો હાલો મારી હારે હાલો અને મસ્ત મજાના ભજન ગાઓ. પણ એ બંને હારી ડફોડ જેવી છે, બેમાંથી એકેયને અક્કલ જ નથી કે આ ભજન કરાય, કીર્તન કરાય, એ મજાના દિવસો જાય. મજા આવી ગઈ હો, બહુ મજા આવી ગઈ બાપા રે બાપા.
તો તું મંદિરે ન જા, કઈ દેવદર્શને ન જા, સત્સંગ કરવા ન જા, કઈ કથા ન સાંભળ, એ બધું હાલે. કાંઈ ન કર ને તો બધું હાલે. ખાલી ઘરમાં તું વહુ હારે સારું વર્તન રાખ ને તો તારે બધી પૂજા એમાં આવી જાય.
એ વહુ હારે હારું જ વર્તન છે. આ મારા જેવી હાહુ તો આમ પુણ્ય કર્યા હોય ને તો હાહુ મળે, બાકી મારા જેવી હાહુ મળવી બહુ મુશ્કેલ છે. અને મેં તો એવા પુણ્ય કર્યા હતા, થોડીક તો કચાશ રહી ગઈ છે કે ડફોડ જેવી વહુઓ મળી છે.
અરે હું તને એ જ કહું છું કે ઓલી બિચારી Damini હવે એ નથી રહી શકતી ભૂખી, એને બટાકાનું એવું નથી હતતું, તો પછી એને તું હું કામ ફોર્સ કરશો પરાણે કે અગિયારસ રો અગિયારસ રો. હવે એ આપણી સેવા કરે છે, ઘર સંભાળે છે, બધાની હારે પ્રેમથી રહે છે, બધાનું માન જાળવે છે, તો આવી વહુ આપણને ન મળે તો એને એની રીતે જે કરે કરવા દે ને. અગિયારસ ન રહે તો હું થઈ ગયું.
લે, એટલે તમે કેવા હું માંગો છો? હે, તમે એમ કહેવા માંગો છો કે હું આ અગિયારસ કરાવીને કોઈ પાપ કરી રહી છું? ના ના હો, આ કોઈ પાપ નથી. અરે અગિયારસ કરવાથી તો વૈકુંઠ મળે, વૈકુંઠ. અને તમે શું કહો છો મને? હે, હું કીધું કે હું પાપ કરી રહી છું? અરે પાપ ના, એ લોકોને પુણ્યના પોટલા બંધાવી રહી છું. અને હો વાતની એક વાત, મને એટલી ખબર પડે છે કે આ વહુઓ છે ને એને કોને આ ઉપવાસ કરવા નથી ગમતા. અરે હા, આ પેલા આ શેરી પીઝા ને બર્ગર ને એ બધું ખાવાથી પેટ નથી બગડતા, આ બટાકા ખાવાથી પેટ બગડી જાય છે. અને નાટક છે બધા તમારી વહુઓના. અગિયારસ તો કરવી જ પડે. આ તમે જોઈ લો, આમાં હું જરાય આનાકાની ચલાવવાની જ નથી.
અરે અરે પણ ન રહે તો હું થઈ ગયું હવે? ભગવાનના બે નામ લઈ લે પ્રેમથી અને બસ બધાને આ ભૂખ્યાને કોકને અનાજ જમાડે અને રોટલો આપે એટલે બધું આવી ગયું. હવે ગાયના હોતે ને પેલી રોટલી ગાયની ઈ કાઢે છે. આપણે પેલા કેવો રિવાજ હતો, એ આવી પછી એણે આપણને શીખવાડ્યું.
ઓહ, રસોડાનું કામ મારું છે, મને હંધી ખબર પડે છે. એના આવા પછી કઈ ગાય કૂતરાની રોટલી નથી નીકળતી. વરહોથી તમારા બા ઈ કરતા ને હું ઈ કરતી. તમે મને સલાહ ના આલો. હા, વચ્ચે થોડા વાર ભૂલી ગઈ હતી ઈ વાત અલગ છે, પણ એ વાતને છે ને 10 વાર સંભળાવવાની જરૂર નથી.
તો ઈ એમ એના હું ખામી છે મને એમ કે હાલ અગિયારસ નથી રહેતી, એ એક ખામી એમ તું ગણશો કે હું તો એ ગણતોય નથી. હવે બીજી મને કંઈક ગમે એક ખામી તો બધા એનામાં કે આપણી દામિની વહુમાં આ ખામી છે, તો પછી એને હું કામ આવી રીતે પરાણે તું કહેશો? અને ધર્મ પછી આ પૂજા એ બધું છે ને કોઈ પાસે જબરજસ્તી ક્યારેય ન કરાવાય, અને તું જબરજસ્તી કરાય ને એ એને ફળે નહીં.
હું તો જબરજસ્તી કરી, તમારથી થાય ઈ કરો, બરાબર? મારા ઘરના નીતિ નિયમ છે ને એ તો મારી વહુઓએ પાડવા જ પડશે. એ પછી ન પેટમાં પચે ને બટાકા તો ભૂખ્યા રહો, બરાબર? ભૂખ્યા રહીને ઉપવાસ કરો. ઉપવાસ તો કરવો જ પડશે, એમાં કાંઈ કોઈનું નહીં હાલે, તમારું નહીં હાલે. તમારું આજ સુધી મારી આગળ ચાલ્યું છે તે હવે ચાલવાનું ના જોયા તે વહુનું ઉપરાણું લેતા. અને વહુનું હાનું ઉપરાણું લોસો, તમારે તો એને ઉલટાનું કહેવાય કે તમારી હાહુ જે કરી રહી છે ને એ હંધુય બરાબર કરી રહી છે.
પણ ભૂખ્યા ન રખાય કોઈને. હવે આપણા આંગણે કોઈક અજાણ્યો દુશ્મન આવ્યો હોય ને, દુશ્મન એને આપણે ભૂખ્યા ન રખાય. તો આપણે તો આ દીકરી કહેવાય, દીકરી. હવે દીકરીને તું ભૂખ્યા રાખવાની વાત કરે છે.
ભૂખ્યા ક્યાં રાખવાની વાત કરી? આ બટાકાની સૂકી ભાજી, મોરૈયો, સાબુદાણાની ખીચડી, પછી ખીર, શેકેલા સિંગદાણા, આ હંધુય તો બનાવવાનું છે, છાશ છે. અને હવે આનાથી વધારે શું જોઈએ? સાબુદાણાના પાપડ છે. હવે આટલી બધી તો 56 ભોગ જેવી તો વસ્તુઓ બનાવવાની છે ઘરમાં, અને પેટમાં તકલીફ થાય છે. આ હંધાઈ નાટક છે, 11 ન કરવાના. તમને શું ખબર પડે?
તે છે ને મને 9 આઈટમ ગણાવી, કેટલી 9 સાબુદાણાની ખીચડી, આ બધું એને કેટલી વસ્તુ તે ગણાવી.
હજુ તો કાંઈ નથી ગણાવ્યું, હજુ તમને ખબર નથી. આ રાજગરાનો શીરોય બાકી રહી ગયો છે, અને પછી આ બટાકા અને રાજગરાના છે ને ભજીયા બને ઈ બાકી રહી ગયા. અને આપણે ખબર અસલના ટાણે પરાઠા બનાવતા ઈ. આ તો આ અગિયારસ એટલે 11 રસ પીવાનો મહિમા કહેવાય. જેટલું બનાવીએ ને એટલું ઓછું. અને પછી તો ગળચવું જ છે ને બધાને.
એટલે અગિયારસ એટલે શું કહેવાય ખબર? આપણે અગિયારસ એટલે થોડુંક ખાવાનું હોય, ભૂખ્યું રહેવાનું હોય અને ભજન કરવાનું હોય. એટલી બધું ઠાઈ ઠાઈ તે ગણાવ્યો ને એટલી બધી વસ્તુ પેટમાં નાખવી ને એટલે ઊંઘ આવે ને કાંઈ ભજન ન કરી શકવી. અને મને તો એમ થાય છે કે આપણે અગિયારસ નથી રહેતા, અગિયારસ ખરા અર્થમાં Damini રહે છે આપણી, સમજ્યા?
રેવા દો. બસ બસ બસ, વહુ પુરાણ બંધ કરો. હંધુય પતી ગયું. આ હું મસ્ત ભજન કીર્તન કરીને આવીશું. એ મૂડમાં રહેવા દ્યો હો. આ ખોટી છે ને મારા મગજની પથારી નહીં ફેરવો. આ વહુના ઉપરાણા લેવાનું રહેવા દ્યો. મને હંધી ખબર પડે છે મારે આ ઘરમાં હું કરવું ને હું ન કરવું. સમજી ગયા ને? ના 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 ના, ડોકા લાવવાની કઈ જરૂર ના.
તો હાસુ છે ને એ હું કહું છું, પણ તને તો
કાંઈ હાચું ના. મૂંગા મારો.
ધણીને મૂંગા મરવાનું કે પાછી અગિયારસ રહે.
એકડ બકડ ને તકડ. શકડ થાય તો મકડ ન મૂકે, ને મકડ પછી તકડ ન થાય. એટલે અકડ કરવું કે મકડ કરવું, આ બંનેમાં તકડ બરાબર છે.
હું કરો છો તમે આ હકડ ને બકડ ને ડકડ ને મગજ ફરીને જ ગયું ને?
ફરેલાનું ફરે થોડું,
એ વાત સાચી, જેને પહેલેથી આપ્યું જ ન હોય
એને પાછું મળે નહીં. તારી વાતે હાસી જ છે હાવ. આ જરાય મુંજાતી તું તારે હરખા ભેગા થયા છે.
એટલે કેવા હું માંગો છો? મારા બુદ્ધિ નથી એમ?
ના એટલે એમ કહેવાય નહીં, પણ આમ જોવા જાય તો બધાને ખબર જ છે.
આ બુદ્ધિ નથી ને એટલે તમારું ઘર હાલી ગયું છે, બાકી તમને દે કોણ? અને ભૂલે ચૂકે જો કોક હારા બાપે દીકરી દીધી હોય ને તો 6 મહિનામાં છૂટું કરે. આ હું શું આટલા ટાઈમથી પડી છું અહીંયા.
હા હા ભાઈ, તમારો આભાર કે અમે તમને સહન કરીએ છીએ. બાકી તારી જેવીને હાસવે કોણ?
હા હા હા, સાચી વાત છે તમારી. આ તમારા ઘરમાં રે કોણ? તમારા બા. ભગવાન કેવી માટીના ઘડ્યા છે. હાજુ કહું, આ બાને બનાવ્યા હશે ને પછી જે માટીનું બાચકું હશે ને ભગવાન એને પાછું સીવીને મેલ દીધું કે આમાંથી હવે બીજું પૂતળું તો નહીં જ બને.
હોય નહીં એમ?
સાચું? હા, હોય ને.
વાહ ભાઈ વાહ, હા મારા બા હાટું થઈને હા ભગવાન એક જ બાસકું ખોલ્યું હતું એમ ને?
હે ભગવાન, બાચકું તો બરાબર ખોયલું તું, પણ બા બની ગયા ને પછી બીજું આવું પૂતળું બનાવાય એમ નહોતું. ધરતી ઉપર કેટલાક ને હાચવવા.
એટલે મારા બા કઈ પૂતળું છે? હે, આ છે ને હંધાઈ કરતા મારા હારામાં હારા બા છે. આવા તો કોઈના બા નહીં હોય.
હા, તમારા બા જેવા બા તો આખી દુનિયામાં કોઈના ન હોય ને. આ વહુને પરાણે પરાણે વ્રત રખાવે, નો રહેવું હોય ને તોય તે ભૂખ્યું રહેવાનું. હવે આવી તો કેવી હાહુ હોય.
બરાબર છે.
એટલે હોય નહીં,
તમે છે ને તમારા બાનો પક્ષ લેવાનું થોડુંક ઓછું રાખો. કોક દીનું વહમું પડશે તમને આ બધું.
પણ એમાં વ્રત રાખવાનું કે તો હું થઈ ગયું, હારા માટે જ છે ને. આ ઈ બાને તમે ઉપવાસ કરશો, આ ફરાળ કરશો તો ખાવાનું બચશે, થોડુંક અનાજ બચશે, હે? અને એ બાને તમારું છે ને આ શરીરે સારું તંદુરસ્ત થાય.
અઠવાડિયામાં 5 દી ઉપવાસ કરીને તો તંદુરસ્ત ન થાય, ખાટલામાં ખોખા જેવા થઈને પડી જાય.
એ તો માણા ટળી ન જાય, એ તો ઉપવાસ કરવાથી અમુકનો માણા ઊભો થાય.
ઉપવાસ એમ તે આપણે એવું કરીને, આ તમે હમણાં થોડાક માંદા રહ્યો છો કે નહીં, આ શરદી ને ઉધરસ ને હાલતા ઊભું હોય, તમે ઉપવાસ ચાલુ કરી દો.
મારે નથી કરવો ભાઈ. હે,
અરે પણ તમે તંદુરસ્ત થઈ જાવ કે નહીં? આ ખોટી દવાઓ લેવી, ખોટું તમારે હૂતું રહેવું, આરામ કરવા, ખેતરે નથી જાતા હમણાં તો. આપણે એક કામ કરી, આજથી જ તમારો ઉપવાસ ચાલુ. બપોરના રોટલા ન ઘડું તમારા હાટું. હવે
અમારે બા કે ને એટલું જ થાય, સમજી તું? આ બાએ કીધું છે તમારે લોકોએ ઉપવાસ કરવાનો તો તમારે કરવાનો.
મને નથી કીધું, મને કઈ તો ખબર પડે.
તો
હામાં ઉપવાસ કરાવતી નહીં હોય એને તે. આ તો દામિનીને કીધું વિસાડીને, દામિની કાંઈ બોલી ન શકે, ભોળી છે થોડીક, એટલે એ જાતું કરી દે. બાકી મને કહે ને તો આમાં આખા ઘરને ઉપવાસ કરાવું.
અરે પણ જો બાને ઉપવાસ ન કરાય, બા હમણાં એમે તે હુકાઈ ગયા છે હાવ.
હે,
આ શરીર લેવાઈ ગયું હાવ એનું. આ પેલા કેવું સારું શરીર હતું, આ ગાલ કાઢી ગયા હતા અને હવે હાવ ગાલે હુકાઈ ગયા છે. આ તું છે ને હવે બા પાસે ઉપવાસ કરવાનું રહેવા દે, એ દામિની બહુ કરી લે તું તારે.
આ તમારા બા હુકાઈ ગયા છે? પેલા આનથી હારા હતા.
તો આ દરવાજામાંથી બહાર કાઢવા હોય ને તો બાપાને મારે બે હાથ પકડવો પડતો તો એ બા બહાર આવતા.
તે બરાબર જ છે ને, 90 કિલોનો ગડબો છે. તમારા બા વધારે પડતા જ હારા હતા, બહુ હારા છે તમારા બા.
તો હું કહું છું, દામિની વહુને ખોટું લાગ્યું.
તે ખોટું જ લાગે જ તે ને. મેં તમને ઉપવાસનું કીધું, તમે કેવી ફટ દેરાન મને ના પાડી દીધી. એમ દામિની વહુને ખોટું ન લાગે?
હવે આ બાને કેમ સમજાવવા?
કેમ હું સમજાવા? ગુજરાતીમાં ચોખ્ખી ભાષામાં કહી દેવાનું કે તમે કહો ને એવું નહીં થાય.
તું કાંઈ ન બોલ, હા? આ તારી જીભડી સીવેલી રાખજે. આ તું કાંઈ બોલવા જાય ને તો વાત વધશે, અને બા પછી એકવાર છે ને હઠે સડે ને પછી કોઈ ના નહીં હો.
હા, ખબર છે મને. હું તો કેટલાય વર્ષથી આવીને ઈ જ જોઉં છું કે તમારા બા હઠે ચડે ને તો કોઈના નહીં. આમે ઈ છે કોના, બધાને લેતા પડે.
ઈ કે એટલે વાત ના પૂરી થઈ જાય, એને કીધું એટલે પતી ગયું, પછી કોઈનું હાલે નહીં ન્યા.
તો તમે જોવો, આજ તો બાને મનાવીને જ રહો કે તમારા દીકરા પાસે ઉપવાસ કરાવો, પછી હું જોઉં છું કે તમે કેમ નથી માનતા.
પણ હું બા હારે વાત કરી અને બાને કહે કે આમ છે ને દામિની વહુને ઉપવાસ કરાવવાનું ન કહેવાય, એનાથી થાતો ન હોય તો પરાણે ન કરાવાય. આ હરખથી ને આમ એને અંદરથી મન થતું હોય ને તો કરે તો બરાબર છે. આ તમે પરાણના હું કામ ઉપવાસ કરાવતા છો?
કે હો તમે પાકું?
હું વાત કરી પ્રેમથી પાકું, પણ તું કાંઈ માથાકૂટ કરતી નહીં અને તારે કોઈ જાતની મગજમારી કરવાની થતી નથી.
કે હું આમે ક્યાં મગજમારી કરું છું? હું તો હાચું હોય ને આ બોલું. હાચું તો હગા બાપને કહી દેવાનું હોય. બિચારી દામિની એક તો અઢી હાડકા, એમાં ઉપવાસ કરે તો એમાં રેહે હું?
એ વાતે હાસી, પણ હવે આ બાનો સ્વભાવ જ એવો છે, શું કરવું? હાલતા ને ચાલતા ગમે ત્યારે એ છે ને આવું ને આવું જ કરતા હોય.
જો મારી વાત સાંભળી લ્યો, કા દામિનીના ઉપવાસ બંધ થાહે અને કા તમારા ચાલુ થાહે, નક્કી કરી લેજો.
એટલે પણ આ લે, સબળા માણસો છે ઘરમાં બધા, હંધાય અહીંયા જ ભેગા થયા. અકડ બકડ ને તકડની વાત થઈ હતી ને, તો તકડમાંથી એ બકડ કાઢી નાખીએ તો અકડ વધે.